નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ચીનની નજર ભારતના ગધેડાઓ પર, પ્રાણી અધિકાર કાર્યકર્તાએ લુપ્તપ્રાય પ્રજાતિ જાહેર કરવા કરી વિનંતી. તમિલનાડુમાં હિન્દી ફિલ્મો પર પ્રતિબંધ મૂકવાના બિલ પર હંગામો, ટાઈલીને લીધો. બાબા કેદારનાથ મંદિરના દરવાજા આજે બંધ થશે, મુખ્યમંત્રી ધામી પૂજા કરશે. 1 નવેમ્બરથી નોમિનેશન અને લોકર એક્સેસ માટેના નવા નિયમો લાગુ. મહાગઠબંધનના સીએમ ઉમેદવાર તેજસ્વી યાદવ, નાયબ મુખ્યમંત્રીના ઉમેદવાર મુકેશ સાહનીય જાહેર. ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા જો પક્ષ પલટું થાય તો આમ આદમી પાર્ટીનું શું થાય? કોમેન્ટ કરીને જણાવજો. બિહાર પછી મહારાષ્ટ્રમાં ઇન્ડિયા બ્લોકમાં તિરાડો, કોંગ્રેસ બોલી એકલા હાથે બીએમસી ચૂંટણી લડશે, ઉદ્ધવ ઠાકરેની સેનાએ આપ્યો આકરો જવાબ. મોહનિયા બેઠક પરથી શ્વેતા સુમનનું નામાંકન રદ, આરજેડીએ અપક્ષ ઉમેદવારોને ટેકો આપીને રાજકીય સોગઠા ગોઠવ્યા. પ્રશાંત કિશોરનો દાવો, ત્રણ ઉમેદવારોને ઉમેદવારી પાછી ખેંચવાની ફરજ પાડી. ભારતને ક્રૂડ ઓઇલ વેચનાર રશિયન કંપની પર અમેરિકાએ પ્રતિબંધ લગાવ્યો. જળ, થળ અને હવામાં ગરજી રશિયન મિસાઇલ, પુતિને દુનિયાને બતાવી પોતાની પરમાણુ તાકાત. મોંઘવારીથી પીડાતા સામાન્ય લોકો માટે સારા સમાચાર, પેટ્રોલના ભાવમાં પ્રતિ લીટરે 5 રૂપિયાને 66 પૈસા અને ડીઝલમાં 1 રૂપિયો 39 પૈસાનો ઘટાડો. તેજસ MK-1A ભારતીય વાયુસેનાના લડાયક કાફલામાં જોડાવા માટે તૈયાર, પરંતુ ડિલિવરી અટકી, ઇઝરાયેલે રડારનો સોર્સ કોડ ન આપ્યો. વિશ્વ પ્રસિદ્ધ શ્રી મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં પૂજારી અને મહંત વચ્ચે જોરદાર મારામારી, પાઘડી મામલે થઈ અથડામણ. જુવાન દીકરાઓ કડદાકાંડમાં જેલમાં છે, નવું વર્ષ કેમ ઉજવવું? નેતાઓના સ્નેહમિલન સામે ખેડૂતોનો ભારે રોષ. સવાર સવારમાં દિલ્હીમાં મોટું એન્કાઉન્ટર થયું, બિહારના ચાર મોસ્ટ વોન્ટેડને પતાવી દીધા. દિવાળીએ નીતિન પટેલ અને કડીના એમએલએ રાજેન્દ્ર ચાવડા વચ્ચે તણખા, સ્નેહમિલનના લીધે અણબનાવથી પક્ષમાં મૂંઝવણ. વજુભાઈ ડોડિયાના નિધન પર હાર્દિક પટેલની વિવાદિત કોમેન્ટ, તીખા તેવરથી શરૂ થયું રાજકારણ. બિહારમાં મહાગઠબંધન બેઠક પર વિભાજિત, આરજેડી અને કોંગ્રેસ વચ્ચે મેનિફેસ્ટો મામલે પણ બબાલ.
રશિયા યુક્રેન યુદ્ધ વિરામ નહીં થાય, યુદ્ધ રોકવાની આશાઓ ઠગારી નીવડી, ટ્રમ્પ અને પુતિન હેંગરીમાં નહીં મળે. દિવાળીમાં ભારતમાં થતી ફટાકડાની જોરદાર આતિશબાજીથી પાકિસ્તાનને લાગ્યા મરસા, ભારત પર લગાવ્યા આવા આરોપ. તેજસ્વી યાદવની મોટી જાહેરાત, હંગામી કર્મચારીઓને કાયમી કરાશે, જીવિકા દીદીને મળશે 30,000 પગાર. જૂનાગઢમાં પાનની દુકાને ધડબડાટી, 7થી વધુ સખાઓએ યુવકને ધોકા પાઇપથી ઢીબી નાખ્યો, રાજભાની રિવોલ્વર તાણ્યાનો આક્ષેપ. હું તેમને એશિયા કપની ટ્રોફી આપીશ, બીસીસીઆઈની ચેતવણી બાદ નકવીની પ્રતિક્રિયા, શું ભારત સહમત થશે? અમિત શાહનો આજે 21મો જન્મદિવસ, પીએમ મોદીએ કંઈક આવા અંદાજમાં કર્યું બર્થડે વિશ. આકાશમાંથી અગનગોળા વરસશે, 2025નો અંત હશે ભયાનક, નોસ્ટ્રાડેમસની આગાહીઓએ લોકોને ડરાવી દીધા. ટ્રમ્પે ટેરિફ લગાવીને પ્રતિબંધો મૂક્યા ત્યારે ઓસ્ટ્રેલિયાએ રસ્તો બતાવ્યો. 8 વર્ષ પછી ભારતમાંથી ઝીંગાની આયાતને લીલી ઝંડી આપવામાં આવી. સાઉદીમાં લાખો ભારતીયોનું હવે શોષણ નહીં થાય, પ્રિન્સ સલમાને કફલા પ્રથા રદ કરી. વર્લ્ડ કપ જીતવો હોય તો ગંભીર અગ્રવાલને હટાવો અને રોહિત શર્માને પણ, નવજોત સિંહ સિદ્ધુએ આવું નિવેદન આપ્યું. ખેડા જિલ્લાના ડાકોરમાં આવેલા રણછોડરાય મંદિરમાં અણકોટ લૂંટવાની અનોખી પરંપરા, ભક્તો ગણતરીની મિનિટોમાં ઝાપટી ગયા 151 મણ પ્રસાદ. ગુજરાતમાં ચાર ચાર મુખ્યમંત્રી બદલાયા, પણ પુરુષોત્તમ સોલંકીની ટિકિટ ભાજપ કાપી શકતું નથી. બીજી વનડેમાં હર્ષિત રાણાનું પત્તું કપાવાનું નક્કી, પહેલી વનડેમાં સાબિત થયો સૌથી મોટો વિલન. રોકવા છતાંય સીએમ નીતિશ કુમારે બીજેપીના મહિલા ઉમેદવારને પહેરાવી માળા, તેજસ્વી યાદવે કર્યો કટાક્ષ. દેશભરના લાખો ખેડૂતો માટે સારા સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાના 2000 રૂપિયા 1થી 5 નવેમ્બર સુધીમાં ખાતામાં જમા થશે. ભોજનમાં તેલની માત્રા 10% ઘટાડો. દિવાળીના શુભેચ્છા સંદેશમાં પીએમ મોદીએ દેશવાસીઓને લખ્યો પત્ર. બિહારમાં સુરતકાંડનો આરોપ, પ્રશાંત કિશોરે કહ્યું, જનસુરાજના ત્રણ ઉમેદવારોને બળજબરીથી ફોર્મ ભરવા ન દીધા. બિહાર ચૂંટણીમાં ગુજરાતવાળી મહાગઠબંધનને ઝટકો, આરજેડીમાંથી વીઆઈપીના ઉમેદવાર બનેલા શશિભૂષણ સિંહની ઉમેદવારી રદ, એનડીએને સીધો ફાયદો. વૈભવ સૂર્યવંશીએ બિહાર ચૂંટણીમાં કરી એન્ટ્રી, મોટી જવાબદારી મેળવી, લોકોને ખાસ કરી અપીલ.
બિહાર વિધાનસભા ચૂંટણી માટે નામાંકન દરમિયાન તેજ પ્રતાપ યાદવ સામે આચારસંહિતાનો કેસ નોંધાયો. જૂનાગઢમાં ફટાકડા ફોડવા બાબતે હત્યા, મહિલા સહિત ત્રણ લોકોએ યુવકનું ઢીમ ઢાળી દીધું. વિદેશમાં અભ્યાસ અને નોકરીનું સપનું થશે પૂરું, ઓસ્ટ્રેલિયા આપી રહ્યું છે સરળ વર્ક વિઝા. સુરતમાં મહિલા બેંક કર્મચારીને ધમકી આપી બ્લેકમેલ કરનાર મહારાષ્ટ્રનો પીએસઆઈ ઝડપાયો. અમેરિકામાં ચાલુ શટડાઉનનો પ્રભાવ સ્પષ્ટ દેખાવા લાગ્યો. પરમાણુ સુરક્ષા એજન્સીના 1400 કર્મચારીઓને છૂટા કરાયા. રાજ્ય સરકાર અને રેશનિંગ વેપારીઓ વચ્ચે ઘર્ષણ, 1 નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની આપી ચીમકી. બોટાદના કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોની વારે ગોપાલ ઇટાલિયા. સંરક્ષણ ક્ષેત્રમાં ભારતની વધી તાકાત, બ્રહ્મોસનું ન્યૂ વર્ઝન કર્યું તૈયાર, જોઈને દુશ્મન દેશોમાં ફફડાટ. રાજ્યમાં હજુ 7 દિવસ માવઠાની આગાહી, દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદ, 25 ઓક્ટોબર બાદ વધશે વરસાદનું જોર. કેપ્ટન તરીકે વાપસી કરશે ઋષભ પંત, સાઉથ આફ્રિકા સામેની મેચ માટે જાહેર થઈ ભારતીય ટીમ. ભારતીય મૂળના સુબ્રમણ્યમ વેદમે હત્યાના કેસમાં નિર્દોષ હોવા છતાંય અમેરિકાની જેલમાં 43 વર્ષ સજા ભોગવી. દિવાળીના તહેવારો ખતમ થતાં જ ભાવમાં કડાકો, સોનામાં 2400 અને ચાંદીમાં 8100 ગગડ્યા. હાજી અલીની બહાર હનુમાન ચાલીસાનો પાઠ કરવા દેશો, શનિવારવાડા મુદ્દે નિતેશ રાણાનું વિસ્ફોટક નિવેદન. ટ્રમ્પની જીત સામે ચીનનું અર્થતંત્ર ડૂબી ગયું છે, ડ્રેગન અર્થતંત્ર પર સખત પ્રહાર કરી રહ્યા છે. પ્રાઇવેટ પાર્ટને સ્પર્શ પણ દુષ્કર્મ ગણાશે, બોમ્બે હાઈકોર્ટે સગીર પીડિતાના નિવેદનને પૂરતું ગણાવ્યું. મહારાષ્ટ્રમાં મહિલાઓ માટે લાડકી બહેન યોજનામાં મોટું કૌભાંડ, જેમાં 12,431 પુરુષો લાભ મેળવે છે.